રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ ગોત્રી દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી છે. 8મી માર્ચે અલગ અલગ જગ્યા પર મહિલા દિવસની ઉજવણી થતી હોય તે અંતર્ગત અહીંયા પણ, એટલે કે ગોત્રી ખાતે પણ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે જ જે આશા વર્કર બહેનો કહેવાય તેઓને પણ સાથે રાખી તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. સન્માનિત કરવાની સાથે સાથે તેઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. અલગ અલગ બહેનોને પ્રોત્સાહિત કરવાની સાથે જ અનેક પ્રવૃત્તિઓ પણ હાથ ધરવામાં આવી છે. રાષ્ટ્રીય યુવા અધિકાર મંચ ગોત્રી ગામ Vadodara ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. હેપી વુમન્સ ડે જેવા નારા સાથે બલૂન ઉડાવી નારીનું સન્માન પણ કરવામાં આવ્યું. આશા વર્કર બહેનો, સખી મંડળની બહેનોને મોમેન્ટો આપી, વાજિંદ્રો આપી અને સન્માનિત પણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સુરત શહેરથી મધુબેન શ્રીવાસ્તવજી, ચંદ્રિકાબેન સોલંકી, રંજનબેન બ્રહ્મભટ્ટ હાજર રહ્યા છે. સાથે જ આ કાર્યક્રમના આયોજક ચંદ્રકાંતભાઈ સોલંકી, સાથે શીડી સાહેબ પ્રમુખ તેમજ હર્ષદભાઈ સોલંકી, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
8 માર્ચ શનિવારે રાષ્ટ્રીય અધિકાર મંચ દ્વારા ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે આજે મહિલા સન્માનનો કાર્યક્રમ રાખેલો હતો. આ કાર્યક્રમની અંદર આજે સીએચસી સેન્ટરની આશા વર્કરો તેમજ મહિલા મંડળો, રાધે રાધે સખી મંડળ, રાધે કૃષ્ણ સખી મંડળ, ત્રિપુરા સખી મંડળ, આ લોકો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ગૌરવવંતો બનાવ્યો હતો. કાર્યક્રમની અંદર આજે સ્ત્રીઓના સન્માનની વાત થઈ હતી, એવાના પ્રેમની વાત થઈ હતી. કાર્યક્રમની અંદર આજે જેટલી મહિલાઓ ઉપસ્થિત હતી એઓ પોતાનું બલિદાન, પ્રેમ સમાજ માટે, દેશ માટે અને પોતાના ઘર કુટુંબ માટે અને પોતાના પતિ, બાળકો, માતા પિતા પ્રત્યેનું ઋણ જે અદા કરવાનું હતું એના માટે ઉપસ્થિત થઈ હતી. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત એવા અમારા સુરતથી પધારેલા મહેમાન શ્રીમતી મધુબેન શ્રીવાસ્તવજી, કે જેઓ તે સુરતથી અહીંયા 200 કિલોમીટર દૂરથી અહીંયા પધારી કાર્યક્રમનો શોભા વધારી હતી. સાથે સાથે જ Vadodara શહેરના આશા વર્કરની અંદર જે લોકોનું સન્માન કર્યું હતું એવા ચંદ્રિકાબેન ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સંગીતાબેન, નિમિતાબેન, અમારા ગોત્રીનું ગૌરવ ઝાંસીની રાણી એવા રંજનબેન ઉપસ્થિત રહી કાર્યક્રમને ગૌરવવંત બનાવતો. આજે મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ જે પરિપૂર્ણ કર્યો એની અંદર હું આપ સૌનો ખૂબ જ ઋણી રહીશ અને આગામી સમયની અંદર નારી શક્તિનું વરુ પ્રદર્શન થાય અને સમાજ અને દેશને નારી શક્તિથી આપણે આગળ એકતા વધારે એવી મારી નમ્ર વિનંતી.